રાજ્યમાં છેલ્લા ઘણા લાંબા સમયથી વરસાદ જે પડ્યો અતિશય વરસાદ થયો એને કારણે ઘણું બધું નુકસાન થયું રસ્તાઓનું નુકસાન થયું ખેતી પાકને નુકસાન થયું પુલ તૂટી ગયા એ બાબતમાં છોટા ઉદેપુર જિલ્લો કોઈ બાકાત નથી છોટાઉદેપુર જિલ્લામાં આવેલા ઓરસંગ નદી પરના પુલો કેટલાક ડેમેજ થયા છે ભારત નદી પર નો પુલ ધમણ થઈ ગયું છે બાજુમાં સરકારના તંત્રને જગાડવા માટે વિવિધ માંગણીઓ સાથે પ્રજાનો જનમત કેળવવા માટે અમારા કોંગ્રેસ સમિતિના સહ પ્રભારી અને પ્રભારી ઉષા નાહરૂ અને તેમના માર્ગદર્શન હેઠળ જગાભાઈ અને શશીભાઈ નેતૃત્વ હેઠળ અમારા દિલુભાઈ ઠક્કર વાળા અને અમારા નટુભાઈ કોંગ્રેસ સમિતિ અમજદ ખાન બચ્ચા બધા ભેગા થઈને અમે સરકારની જે જાળી ચામડી છે એ જાળી ચામડીને ખંખરવાનું કામ એના સુધી વાચા પહોંચાડવાનું કામ પ્રજાનો જનમત લઈને સામૂહિક રીતે

છૂટા ઉદયપુર જિલ્લાની પ્રજા માટે એ બરાબર છે કે કેમ એના માટે અમે આજથી સહી ઝુંબેશ ચાલુ કરી છે આ શૈઝુંબેશ આજે અહીંયા ગોરેલીમાં હશે બપોરના સિયોદ પાય છે આવતીકાલે જેતપુરમાં આમ કરતાં કરતાં છોટા ઉદયપુરમાં ચાર તારીખે અને પાંચમી છઠ્ઠી છઠ્ઠી અમે કલેક્ટર થઈને આજે સૈયો જે થાય છે પ્રજાનો જન્મ છે એ જન્મ સરકાર સુધી પહોંચાડવા અને આ તાલુકાને સારા રસ્તા મળે ખાડા થઈ ગયા તો ખાડા પુરાય અને વાહન વ્યવહાર સારો થાય અને બીજા પણ કામો જે નુકસાન થયું છે ખેતી પાકને એવા ખેતી પાકમાં ખેડૂતોને પણ વળતર મળે એના માટેના અમારા આ સહિયારો પ્રયત્ન છે આજે અમે છોટાઉદેપુર કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અમારા નેતા પૂર્વ વિરોધ પક્ષના નેતા માનને સુખરામભાઈના નેતૃત્વમાં સહી ઝુંબેશનો કાર્યક્રમ શરૂ કર્યો છે આજેનો પહેલો દિવસ છે સહી ઝુંબેશનો હેતુ છે કે આ વરસાદમાં ભાજપ સરકારના ત્રીસ વર્ષનું જે એમનું શાસન છે એની પોલ ખુલી ગઈ છે એમણે બેફામ રેતખરણ કરાવ્યું કેટલું કાયદેસર કેટલું ગેરકાયદેસર બંને એમણે કરાવ્યા એના કારણે નેશનલ હાઈવે નંબર છપ્પન તૂટી ગયો એમણે જે ડાયવર્ઝન બનાવ્યું હતું એ પણ હમણાં તૂટી ગયું અને સરકારના જે મંત્રી છે પ્રભારી મંત્રી છે એ આવીને કહે છે કે જિલ્લામાં કોઈ નુકસાન થયું નથી એ જિલ્લાના લોકોની મશ્કરી છે આ હાઈવે તૂટવાથી આ ડાઈવર્ઝન ધોવાઈ જવાથી અહીંના વિદ્યાર્થીઓને નુકસાન પડે છે અહીંના વેપારીઓને નુકસાન પડે છે અહીંના ધંધો રોજગાર કરનારાઓને નુકસાન થાય છે કોઈ બીમાર પડે એને દવાખાને જવું હોય કોઈ પ્રસૂતા મહિલા છેને દવાખાને જવું હોય તો એમને એમને ખૂબ તકલીફ પડે છે આ પ્રકારની હાલાકીમાં સરકારનો મંત્રી જો કહેતા હોય કે કોઈ તકલીફ થઈ નથી મતલબ કે ગુજરાત સરકાર છોટાઉદ્દીપના લોકો માટે કશું કરવા માંગતી નથી પાછલા ત્રીસ વર્ષમાં એમણે બેફામ ખનન કર્યું રેખાણ કર્યું નકલી કચેરી કૌભાંડ કર્યું નળસેજલનું કૌભાંડ કર્યું મનરેગાનું કૌભાંડ કર્યું દરેક પ્રકારના કૌભાંડો કર્યા પછી આ જિલ્લાને લોકોના હવાલે છોડી દીધો છે આ પ્રકારની હાલત છોટાઉદ્દીપના લોકો ચલાવશે નહીં અને અમે એ લોકોનો અવાજ બનાવવા માટે આ સહી ઝુંબેશનો કાર્યક્રમ કર્યો છે અને અમને આ કાર્યક્રમમાં ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે દરેક સમાજના લોકો સંગઠનો અમને સહકાર આપી રહ્યા છે બધા તો આપે છે પણ ભાજપના જે નાના નાના કાર્યકર્તાઓ છે એમના પેજ પ્રમુખના પેજ પ્રમુખ અને સભ્યો છે એ પણ અમને આ સહીં આપી રહ્યા છે અને એ કહે છે કે પાછલા ત્રીસ વર્ષથી આ ભાજપની સરકાર અમને છેતર્યા છે અને અમને લાગે છે કે આ ચુંબેશ આવતા દિવસોમાં જો છોટાઉદેપુર જિલ્લાના એક એક વ્યક્તિની ઝુંબેશ બનશે અને અમે ભાજપના કરતૃત્વને બહાર લાવી જઈશું હાલમાં ગુજરાત રાજ્યમાં ભારે અતિવૃષ્ટિ થઈ ગુજરાતના અન્ય ભાગો કરતાં છોટાઉદેપુર જિલ્લામાં વરસાદનું પ્રમાણ સરેરાશ ઓછું રહ્યું પરંતુ હલકી ગુણવત્તા કો તો પણ કહી શકાય એને કારણે રોડ ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટોટલી ખતમ થઈ ગયું છે એટલા માટે એના કારણે છોટાઉદેપુર જિલ્લાની પ્રજા છોટાઉદેપુર જિલ્લા મથકે આવન જાવન કરવામાં અને એ સાથે સાથે સ્ટુડન્ટોને કિસાનોને આમ પ્રજાને જે તકલીફ પડી રહી છે એ તકલીફનો અવાજ ભારતીય જનતા પાર્ટીની ગુજરાત રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરવા માટે અત્યારે છોડદપુર જિલ્લા કોંગ્રેસ તરફથી સહી એકત્રીકરણનો કાર્યક્રમ ચાલી રહ્યો છે એમાં પૂર્વ ધારાસભ્ય શ્રી સુખરામભાઈ સાહેબ પણ હતા નામી અનામી કાર્યકર્તાઓએ હાજરી આપી અને એનાથી આગળ વધીને જાહેર જનતાએ જે પ્રતિસાદ આપ્યો છે એ જબરજસ્ત પ્રતિસાદ આપ્યો છે એના પ્રત્યે એવું કહી શકાય કે હાલમાં જે રાજ્ય સરકારની નબળી કામગીરીને કારણે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખતમ થઈ ગયું રોડ ટ્રાન્સપોર્ટનું તો એના માટે પ્રજાના મનમાં ભારોભાર રોષ છે આ રોષ સરકાર સુધી પહોંચાડવા માટે એનું એક માધ્યમ જિલ્લા કોંગ્રેસ સમિતિ બની છે અને અમે સહી એકત્ર એકત્ર એકત્રીકરણ કરીને છ સપ્ટેમ્બરના રોજ કલેક્ટર કલેક્ટરશ્રીને આપવાના છે અને અમારી મુખ્ય માગણી એ રહેશે કે છોટાઉદેપુર જિલ્લાનું રોડ ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તાત્કાલિક યુદ્ધના ધોરણે મરમત કરવામાં આવે અથવા તો નવીન બનાવવામાં આવે થેન્ક યુ છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો